નમસ્કાર અને આભાર. અમે હાલ છે વાંસદા જિલ્લાના મોટી વાલઝર પાસે એક ગામડામાં, જામનફળિયામાં છે. અને જામનફળિયામાં એક સ્કૂલ છે, એ હાલ સોમવાર છે બંધ છે અને આ સ્કૂલ ચાલુ થાય તેવી અમારી કોશિશ છે, તેના માટે અમે આ વિડીયો બનાવી રહ્યા છે. એક સ્થાનિક છે અહીંયા અને આપણે એમને પૂછીએ કે આ સ્કૂલ કેમ બંધ છે. શું નામ મિત્ર તમારું?
તેજસભાઈ ગમનભાઈ.
તેજસભાઈ, કેટલા વર્ષથી અહીંયા રહેવાનું?
મારે 30 વર્ષ જે થઈ ગયા.
30 વર્ષ જેવા થઈ ગયા. આ સ્કૂલ કેમ બંધ છે?
આજ અહીંયા છે ને બધું તૂટી ગયેલું છે ને, એના માટે બંધ છે.
તો છોકરાઓ અત્યારે?
એ બીજી જગ્યાએ બેઠા છે, બીજાને ઘરે.
ઓકે, શું નામ છે સાહેબનું અહીંયા કોઈ શિક્ષક?
નિલેશ સાહેબ.
બીજા કોઈ?
જીતુભાઈ.
જીતુભાઈ, બે જ શિક્ષક છે.
બે જ.
પ્રિન્સિપાલ એવું તેવું કંઈ નહીં?
કંઈ નહીં.
આપણે અંદર જોઈ શકીએ સ્કૂલ થોડુંક આ ગેટ ખોલીને? તો એમનું નિલેશભાઈ ને તમારું નામ? સોરી, તેજસભાઈ.
ને માં તેજસભાઈ.
તેજસભાઈનું કહેવું છે કે આ બંધ છે સ્કૂલ, એનું કારણ કે મકાન જૂનું થઈ ગયેલું છે, જર્જરિત છે, છોકરા લોકોને બેહાડવામાં રિસ્ક કહેવાય.
એટલે છોકરા લોકોને બેહાડવાનું.
એ સારું, એટલે <clears throat> છોકરાઓ માટે સારું છે કે એ નહીં થાય. આ ઈંટો પડેલી છે, રેતી છે, એનો મતલબ એ કે કન્સ્ટ્રક્શન કરવાની ફિરાકમાં આ લોકો હશે અને કદાચ કરવું જ જોઈએ, કેમ કે બાળકોની સ્કૂલ તો બનવી જ જોઈએ, આ તો બાળકોનું ભવિષ્ય છે. બરાબર. આપણે અહીંયા થોડુંક આ જો બતાવો, આ બધું તૂટી ગયું છે.
આ બધું તૂટી ગયેલું ને
ઓકે,
આ બાજુ, પેલી બાજુ.
આ તિરાડો પડેલી છે, એટલે મકાનો તો ભયજનક છે એમ કહીએ તો ચાલે આખા. બતાવી દેજો ભાઈ. એટલે 2 મહિનાથી અત્યારે છોકરાઓ ત્યાં ભણે છે. કેટલાક છોકરાઓ ભણે અહીંયા?
30એક હશે.
30એક છોકરા ભણે. ગામના જ છે બધા કે બહારથી બી આવે?
ગામના.
ગામના જ છે, ફળિયાના જ.
ગામના એટલે આ ફળિયાના.
ઓકે, કેટલા વર્ષ જૂની સ્કૂલ છે આ?
હા, બહુ બહુ વર્ષ મને બી અંદાજ નહીં.
બહુ વર્ષ જૂની છે કે તમારા જન્મ પહેલા કે?
હા, પહેલા નહીં.
ઓકે, તો ઘણી જૂની સ્કૂલ છે એમ કહેવું છે. અને
આ બધું તૂટી ગયેલું.
આ બધું તૂટી ગયું છે. જો બહુ મોટી તિરાડો છે યાર, ખરેખર બહુ ભયજનક છે. અને અંદરથી જો લાઇટ માર ખાલી દેખાય તો સ્કૂલની હાલત ખરાબ છે. એટલે 2 મહિનાથી જ આ ગયા વખતે બેસતા હતા, ગયા વર્ષે?
હા, બેસતા હતા.
અચ્છા, 2 મહિનાથી જ બંધ કર્યું. આપણે પાછળના ભાગમાં જઈએ સ્કૂલના.
સાહેબ એવું કે કોઈ બી રીતે તો સાહેબ નહીં જશે
સાચી વાત છે.
છોકરાઓને.
આ પાછળ કંઈક હે,
હા,
હા, દિવાલ બી આખી ઢસી ગયેલી છે અને આ પાછળ કંઈ ખોદેલું છે.
આ નળની, આ સ્કૂલમાં નળની હાલત તો જો, નલ સે જલ ને જલ સે નલ, આખો નળ જ છે.
હમ.
પાઇપલાઇન આવી રીતના નળ તો બાળકો કેવી રીતના ઉપયોગ કરે? ટોયલેટ ને એવું બધું તોડેલું છે. આ બધું ટોયલેટ બતાવો આ બાજુથી.
આ બધું બનાવવાનું હતા પણ સ્કૂલની.
હા, આ તો છોકરાઓ માટે બનવું જોઈએ ને. બહુ ખરાબ હાલત ટોયલેટની બી. તો છોકરાઓ બાથરૂમ ક્યાં જતા પછી?
આ નવું બનાવવાના જ હતા એમ.
અચ્છા, શું નામ ભાઈ તમારું?
પેલું છે ત્યાં સંદીપભાઈ.
કેટલા મહિનાથી છોકરાઓ બેહે અહીં નથી બેહતા?
આ વેકેશન પહેલાં બેસતા હતા, વેકેશન પછી ત્યાં પેલા ઘર પાસે.
હા, ને કેટલા શિક્ષકો?
શિક્ષકો બે.
તમારા બાળકો બી અહીંયા ભણે કે?
હા, ભણે ને.
ભણે તો વ્યવસ્થા બરાબર કરે સ્કૂલવાળા કે પછી એમ જ કરે છે?
હમ. ને કરે ને. હમ.
અત્યારે ક્યાં બેઠા છે?
આ પેલા રામભાઈના ઘરે.
કયા ધોરણમાં ભણે તમારું છોકરું?
ચોથા ધોરણમાં.
તો બે જ શિક્ષકો તો કેવી રીતના ભણાવે પછી?
છોકરા ઓછા કે નહીં.
છોકરા ઓછા એટલે ચાલે એવું?
હમ. ચાલે ને હવે.
ચાલે તો નહીં નહીં ચાલે પણ હવે શું કરીએ?
ચાલે નહીં? ચાલે કે નહીં? નહીં ચાલે તો અમને ત્યાં લઈ જાય કે પેલા છોકરા બે હતા? ચાલો નહીં, અમને છોકરા બે હતા લઈ જાઓ.
અહીં નજીક જ છે.
હા, એટલે અમે આંટો માર્યો પણ કંઈ કોઈ મહિલું નહીં કદાચ ત્યાં, એટલે આપણે જી આવીએ. તાલુકા પંચાયત સને 1978-69માં આ તકતી લાગેલી છે. ચાલો ભાઈ, ના એ તું ચાલુ જ રાખ, આપણે ત્યાં જઈએ. હે, આ બોર્ડ લઈ લે ને. હા, બોર્ડ લઈ લે, બોર્ડ બતાવી દે કયું છે. જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત નવસારી પ્રાથમિક શાળા જામન ફળિયા. એટલે જિલ્લા પંચાયતના અંડર આવે છે શિક્ષણ વિભાગના. આ બધા મોટા મોટા નેતાઓ આવે તે લોકોના એમાં મંડપ બને કરોડોના, તેટલામાં તો કેટલી સ્કૂલ બની જાય આવી?
હમ. બની જાય, બની જાય,
એ બનાવવી જોઈએ કે નહીં?
બની જ જાય ને.
બનાવી જાય, બનાવી જાય આટલો જ.
ચાલો જાઓ આપણે ત્યાં જઈએ. આપણે ભાઈ કેમેરા ચાલુ રાખજો, આપણે અહીંયાથી આગળ જઈશું જ્યાં બાળકો બેસે છે. તો આ સ્કૂલ છે અને આ સ્કૂલ છે અને સ્કૂલમાં નથી બાળકને ભણાવતા, કોઈના મકાનમાં ભણાવે છે. આ દુર્ભાગ્ય કહેવાય. આપણે બતાવીએ ક્યાં બાળકો ભણે છે, કેવી હાલતમાં.
અહીંયાથી અંદર જવાનું. ઓકે, આટલે ભણે છે. ચાલ, તો અહીંયા ભણે છે. ઓકે, તો દૂરથી બતાવું જરાક મકાન. આ એક મકાન છે જ્યાં જામનપાડા સ્કૂલના બાળકો ભણે છે, શિક્ષણ લઈ રહ્યા છે. હવે કેવી રીતના ભણે છે, શિક્ષકો કેવી રીતના ભણાવે છે તે આપણે અંદર જઈએ અને પૂછીએ. કેમ છો છોકરાઓ? મેં તમારો દોસ્તાર છું, મારું નામ છે રાજ. કેમ છો? શું નામ તારું?
દિવ્યાંગ.
દિવ્યાંગ. તારું નામ?
તનય.
તારું નામ?
નીરજ.
નીરજ. તારું?
શિવમ.
શિવમ. પછી બીજું કોણ છે? તારું નામ શું?
મોહિની. મેરિલ.
મેરિલ.
મેરિલ. પપ્પાનું નામ શું?
વિલાસ.
જરાક જોરમાં બોલ નહીં, ખાધું કે નહીં?
વિલાસ.
વિલાસ. પછી અટક હું? સરનેમ હું?
સર.
પટેલ.
પટેલ.
કયા ધોરણમાં ભણે?
પહેલા.
પહેલા ધોરણમાં ભણે. ABCD આવડે? બોલજો.
A B C D E F H I J K L M N P Q R S T U V W X Y Z.
Very good યાર, વેરી ગુડ. અને ભાઈ ચોકલેટ લઈ આપવાની આપણે. તને કયા ધોરણમાં ભણે?
ચોથા ધોરણમાં.
ચોથા ધોરણમાં ભણે. 28 વત્તા 12 કેટલા?
વત્તા 12.
નહીં ખબર. 15 વત્તા 15 કેટલા?
15, 30.
Very good, very good. બીજો કોણ જવાબ આપવાનો હવે? બોલ, તું આપે? ચાલ અહીંયા આ બાજુ આગળ આવ, આગળ આવ. તારું નામ શું?
મારું નામ હેનિલ છે.
હેની છે.
હા.
ને પપ્પાનું નામ શું?
અશોકભાઈ છે.
અશોકભાઈ છે.
હા.
કયા ધોરણમાં ભણે છે?
ત્રીજા ધોરણમાં.
ત્રીજા ધોરણમાં ભણે છે.
હા.
22 વત્તા 8 કેટલા થાય?
30.
વેરી ગુડ યાર, વેરી ગુડ. છોકરાઓ ટેલેન્ટેડ છે. હવે તમારા સાહેબ ક્યાં ગયા?
એ કે મીટિંગમાં ગયેલા છે.
કઈ મિટિંગમાં ગયેલા છે?
મોટી હજુર.
તમારી પાસે કોઈની પાસે નંબર છે સાહેબનો? મોબાઈલ નંબર કોઈની પાસે નથી? શું નામ સાહેબનું?
નીરજ સર ને જીતુ સર.
નિલેશ સર ને બીજું?
જીતુ સર.
જીતુ સર. તો તમે કેટલા વાગે સ્કૂલમાં આવે અહીંયા?
10.
10 વાગે.
હા.
આજે કોણ કોણ નથી આવ્યું? પ્રણવ નથી આવ્યો.
હા.
અને તમને રોજ અહીંયા શું ભણાવે?
દાખલા.
હમ
વાંસળી.
હા, પછી જમવાનું આવે અહીંયા? શું આવે?
દાળ.
આજે આવ્યું? કાં છે? જમી લીધું? ચાલો, આપણે ભોજન જોઈએ. ખોલો જો, એક જણ કોઈ મદદ કરો ને. જમવાનું કેવું છે તે જોઈએ. આ કેટલા લોકોનું જમવાનું આવ્યું? તમે જાતે જ ખાઈ લે? જાતે જ ખોલીને ખાઈ? વેચવા આવે? ઓકે. આ ખીચડી છે, આ સુખડી છે. ઓકે, આ દાળ છે. હા બેન, બેન જરાક મદદ કરો ને ખોલવામાં. આપણે દાળ તો બતાવીએ સરકારને કેવી આવતી છે. જમવાનું એમ બરાબર આવે કે અહીંયા?
આવે ને, જમવાનું સારું આવે.
હે, સારું આવે?
હમ.
ઓકે, રેગ્યુલર આવી જાય?
રેગ્યુલર આવી જાય.
ઓકે, ચલો, આ દાળ છે. એક જ ટાઈમ આવે ને જમવાનું?
એક જ.
એક ટાઈમ. રોજ દાળ ભાત જ આવે?
નહીં, અલગ અલગ આવે.
દાળ ઢોકળી બી આવે? આ દાળ છે. આ દાળ મેં અંદરથી હલાવી. આ દાળ છે. એમ કહેવા જાય તો પાણી જેવી દાળ છે. અને હું શરત મારીને કહું કે આ બેન ઘરમાં આવી દાળ નહીં બનાવતા હોય. સાચી વાત કે બેન?
તો જ બનાવીએ વળી.
આ દાળ ખવાય કે? તમે તમારા પોયરાને આ દાળ ખવડાવે કે?
અમે તો સારું જ બનાવીને ખવડાવીએ વળી.
એટલે દાળની ક્વોલિટીમાં સુધારો થવો જોઈએ. હા ને? ખીચડી તો હવે સમય જાય. ભાઈ, ઢાંકી દે બેટા. તો દાળ ભાત અને સુખડી, આ ત્રણ વસ્તુ આવે. સુખડી સારી લાગે. આ શું છે? દૂધ આવે. દૂધ કયું છે? એલચી વાળું દૂધ આવે. દૂધ સંજીવની આદિજાતિ વિકાસ વનબંધુ કલ્યાણ યોજના.
એક્સપાયર ડેટ છે.
એ જ હોતો છું. દાળ બરાબર નહીં આવે.
ભાવે જ નહીં, મેં એક બી
આના ઉપર એક્સપાયરી ડેટ નથી લખી.
ખીચડી નહીં તો પછી હાજી લાગે ખીચડી.
હમ હમ યુઝ બાય 15/7/24. ઓકે, ચાલો. તો આ છોકરાઓ જે છે તે તમને કીધું તેમ એ લોકોની સ્કૂલ અહીંથી દૂર છે જરાક, 5 મિનિટ જેટલી, પણ બાળકો અહીંયા ભણવા માટે મજબૂર છે અને એ ખરેખર દુર્ભાગ્યપૂર્ણ છે.
આ ગામડાનો દરેક માણસ શહેરની અંદર પોતાના બાળકોને નથી મોકલી શકતો એનો મતલબ એ નથી કે આ લોકોના ટેક્સના પૈસે જે પ્રાથમિક શાળાઓ ચાલતી આવે છે એ શાળાઓ એટલે હદ સુધી તૂટી જાય કે બાળકોએ કોઈના ઘરમાં સહારો લેવો પડે અને તે પછી આ 30 બાળકોનું ભવિષ્ય ખરેખર એટલા અંધકારમાં છે, કારણ કે અહીંયા કોઈ શિક્ષક જ નથી. એ શિક્ષક કોઈ મિટિંગમાં ગયા છે, બે શિક્ષકો, અને બાળકો કોઈ ઓરડામાં આવી રીતના ભણે છે. હું હા,
એક સાહેબ તાલીમમાં ગયા ને એક સાહેબને મિટિંગ છે એટલે ત્યાં ગયા મિટિંગમાં.
આ શાળાઓ સરકાર એના માટે બનાવે કે આપણા બાળકો ભણે. હવે તાલીમમાં જાય, મિટિંગમાં જાય, રમવા જાય, કરવા જાય, આપણે શું ફરક પડે?
હા હા, વાત
એક સાહેબ મૂકવા જોઈએ ને બેન, સાચી વાત કે નહીં?
એક સાહેબ તો મૂકવું જ કે નહીં તો.
એ લોકો તાલીમમાં જાય કે ગમે તે જાય, આપણે શું કરીએ?
હા, પોયરાને આમાં થોડું મૂકીને જવાય છે.
નહીં મુકાય. કેટલા મહિનાથી પોયરાઓ આવી રીતના ભણે?
હમણાં જ ચાલુ કર્યું તો આ સ્કૂલ ચાલુ થઈ ત્યારથી.
હમણાં જ ચાલુ કર્યું.
એટલે 2 મહિના.
હા નહીં, આ હા 2 મહિના થઈ ગયા કે અત્યારે આ જૂનથી ચાલુ થઈ, જૂનથી.
2 મહિના થઈ ગયા. હા, જુલાઈ.
હમ.
એક જ સ્કૂલ છે ગામમાં?
ના, વર્ગશાળા ને આ રોડ ને પેલી બાજુ બી વર્ગશાળા છે.
હા, અહીંયા વર્ગશાળા, એ વર્ગશાળા ત્યાં ડુંગરી ફળ્યા.
મેન સ્કૂલ વાલઝર, મોટી વાલઝર.
Main school Waljar.
હા
એટલે આ બધા શિક્ષકો ત્યાંથી મુકાયેલા અહીંયા.
હા, એટલે આ છે ને પોયરા આ બાજના નજીક નજીકના રોડને પેલે બાજના આવે એમ, બધી દુર્ઘટના બહુ થાય ને એટલે અહીંયા બહુ ઓછા પોયરા આવે એમ.
હમ.
તમને કોઈ તકલીફ છે દીકરાઓ અહીંયા ભણવામાં એમ તેમ?
નહીં.
હે, નવી સ્કૂલ જોઈએ?
નહીં. હા.
સ્કૂલ સારી બની જવી જોઈએ ને?
હા.
આ સ્કૂલ, પેલી સ્કૂલમાં તો પાછળ બાથરૂમ ટોયલેટ જવા માટે બી હરખું નહીં મળે ને. મેં જોઈને આવ્યો,
હા.
બનાવવાના છે હવે, મંજૂરી
બધું તૂટેલું.
તે બનાવવાના છે.
આવી ગયેલી છે.
બનાવવાના છે. તો અત્યારે ક્યાં જતા તમે લોકો?
હા. અત્યારે હા, પાછળ
પાછળ
અહીંયા છે ને બાથરૂમ ને એવું છે ને અહીંયા બધું.
છે.
અહીંયા બાથરૂમ છે. શું નામ છે સાહેબનું?
નિલેશભાઈ ને મારા પાસે નહીં મળે
એમનો નંબર કેવું કઈ છે તમારી પાસે? અહીંયા લખી બી નથી ગયા કે સાહેબ કશે નંબર નથી લખી ગયા?
નંબર તો નહીં મળે તને તો.
અરે તમને કઈ તકલીફ પડે તો તમે શું કરશે હવે? કેટલા વાગ્યા સુધી બેસવાનું?
5 વાર.
5 વાગ્યા સુધી. ત્યાં સુધી સાહેબ આવી જશે.
હા.
આવી જાય તો થોડો ખાંડ ગયો હોય, એ વાલચર જ ગયા હોય કદાચ.
ઓકે, વાલઝર સ્કૂલમાં.
ત્યાં ગયા હોય એટલે.
ઠીક છે. તો સાહેબ નથી અને બાળકો આવી રીતના ભણતા છે. એમ સરકાર બી ઘણી વખત છે ને ભેદભાવ કરે, અમીરોને સારું આપવું છે અને ગરીબોને સુવિધાથી વંચિત રાખવું છે. આખો દિવસ આ લોકો બિચારા મજૂરી કરે, કામ કરે અને બાળકોને ભણાવે. 400-500 દિવસનું રોડિયું રડતા હશે અને તેમાં પણ બાળકોના સ્કૂલની આ હાલત હોય અને ખરેખર ફરિયાદ બી નથી કરતા. પેશન્સ એટલો રાખે છે, એટલી હિંમત, એટલી તાકાત રાખે છે કે કંઈ નહીં, સરકાર બનાવશે ત્યારે બાળકો ભણશે. ધ્યાન આપવું જોઈએ, જરૂરી છે. તો હાલ આપણે મોટી વાલઝર પ્રાથમિક શાળા ખાતે છે. આ જોઈ શકો છો, આ શાળા છે અને શાળાનો આચાર્ય રૂમ છે. જામનપાડા સ્કૂલ જે બંધ હતી તેના શિક્ષક નિલેશભાઈ, જેનો નંબર બી ત્યાં નહીં હતો, એમને આપણે હોદ્યા. નિલેશભાઈ, હા, જામનપાડા સ્કૂલ 2 મહિનાથી બંધ છે તમારી, એનું શું કારણ?
ના, ચાલુ જ છે.
સ્કૂલ બંધ છે, તમે બીજા કોઈના ઘરમાં બેસાડો છો?
હા, બીજા ઘરમાં બેસાડો.
કેટલા મહિનાથી બેસાડો છો?
એ જૂનથી.
જૂનથી. શું કારણ એનું?
એ જર્જરિત મકાન હોવાથી.
તો તમે એની દરખાસ્ત ઉપર કરી કે મકાન નવું મળે?
હા, કરેલી છે, કરેલી છે.
અને સાહેબ, હવે કેટલા શિક્ષકો, કેટલા છોકરાઓ છે પહેલા?
15.
15 છોકરાઓ. શિક્ષકો કેટલા એમાં?
2 શિક્ષકો.
2 શિક્ષકો. હાલમાં અત્યારે કોઈ પણ શિક્ષક ત્યાં નથી.
એટલે મિટિંગ છે એના માટે આવેલા. ના, ત્યાં બાજુમાં
પણ એવો કોઈ નિયમ ખરો કે મિટિંગ હોય તો છોકરાઓને શિક્ષક વગર મૂકીને આવી રહેવાનું?
ના, પણ ત્યાં બાજુમાંથી વાલીને બેસાડેલા ને.
નહીં, શિક્ષકોને ભણાવવાની જવાબદારી વાલીની છે કે શિક્ષકની છે?
શિક્ષકની છે, પણ ત્યાં વાલીને બેસાડીને આવ્યા કે અત્યારે અડધો કલાકમાં આવું છું એમ કરીને.
અડધો કલાક તો અમે ત્યાં પોતે હતા સાહેબ, અને એમણે કીધું કે લગભગ કલાક પહેલાંથી ગયેલા છે, હજુ આવ્યા નથી.
હમ હમ એવું.
બરાબર, 1.5-2 કલાક તો અમે ત્યાં કાઢીને આવ્યા.
હા, પણ આ મીટિંગ છે એના માટે જ આવ્યા છે, એમાં કંઈ ફરવા માટે આવ્યો નથી.
મને હું એ જ કહું છું, તમે મિટિંગમાં છો, તમે સરકારી કામથી જ આવ્યા છો, પણ મારો કહેવાનો મતલબ એટલો છે કે બાળકોને શિક્ષક વગર બેસાડી શકાય ખરા?
હા, એમ. હા. હમ નાની બેસાડી શકાય, પણ હવે આટલે મિટિંગ છે તો શું કરવું?
તમારા આચાર્યને બોલાવો. સાહેબ આવજો ને 2 મિનિટ, બે મિનિટ, 2 મિનિટ, મારે અંદર આવવું પડશે નહીં તો સાહેબ પ્લીઝ. જામનપાડા પ્રાથમિક સ્કૂલ છે સાહેબ, મકાન જર્જરિત થઈ ગયું છે, એટલે બાળકોને એક બીજા ઘરની અંદર બેસાડવામાં આવે છે. એમની પાસે એમનો ચાર્જ છે, જીતુભાઈ અને આ પોતે. અત્યારે અમે ત્યાં જઈને આવ્યા સાહેબ, ક્લાસમાં કોઈ શિક્ષક નથી. સાહેબ કહે છે કે અમે મિટિંગમાં છે. તો શું શિક્ષક મિટિંગમાં હોય તો બાળકોના ભવિષ્યને આવી રીતના અંધકારમાં મૂકીને આવવાનો?
ના ના, એ શિક્ષકે વ્યવસ્થા કરવી પડે અને એક શિક્ષકે ત્યાં હાજર રહેવું જોઈએ.
અત્યારે હાજર નથી, ખોટું કહેવાય સાહેબ?
હા.
આના વ્યવસ્થાપન માટે કંઈ કરશો હવે?
હવે એ તો
બાજુમાં વાલીને ત્યાં બેસાડી આવેલો હતો.
શું
બાજુમાં વાલીને ત્યાં બેસાડી આવેલો હતો.
વાલીને મૂકવા યોગ્ય ખરા?
હવે એનો જવાબ હું એનો આધિકારિક નથી કે હું નહીં આપી શકું.
નહીં નહીં નહીં, એક સરકારી અધિકારી તરીકે, એક શિક્ષક તરીકે, એક સરકારી શિક્ષક તરીકે સરકારી શાળાની અંદર બાળકોને આવી રીતે કોઈ ઘરમાં મૂકીને આવે, બાળકો પાસે એમનો કોન્ટેક્ટ કરવાનો નંબર પણ નથી સાહેબ.
હા, એ શિક્ષક તરીકે. હા, બરાબર.
ખોટી વાત છે?
એ વ્યવસ્થા શિક્ષકે ત્યાં એક હાજર રાખીને વ્યવસ્થા કરવી પડે.
હવે આ મકાન જે છે તે કોના અંડર આવે છે?
એ તો જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીના અંદર આવે છે, શિક્ષણ સમિતિ.
ઓકે, તો એમાં તમે દરખાસ્ત કરી શકો એ મકાન રિપેર થાય તે માટે?
એના માટેની દરખાસ્ત કરેલી છે, એમણે પણ ફાઇલ આપી છે અને હમણાં જ ફાઇલ આપી છે, આ વર્ષે જ આપી છે.
કેટલો ટાઈમ થયો છે? તો એનો મતલબ કે આપણે લેટ છે સાહેબ, કે આટલું જૂનું મકાન થઈ ગયું પછી.
આ દરખાસ્ત આપ્યા જ કરતા હતા, પણ અત્યારે હજુ મંજૂર થયેલ
ફાઇલ ક્યારે આપી છે આપણે?
કેટલા વર્ષથી તમે દરખાસ્ત કરો છો?
નથી. આ એક વર્ષથી.
એક વર્ષ. એટલે એક વર્ષ પહેલાં તમને ખ્યાલ આવ્યો કે આ મકાન હવે જર્જરિત છે, હવે નહીં ચાલશે.
હા, તો પણ બે ઓરડા સારા હતા ને.
બે ઓરડા સારા.
હા,
ઓકે, હવે શું લાગે છે કેટલા ટાઈમમાં સ્કૂલ થઈ જશે?
આ લગભગ દિવાળી સુધીમાં પાસ થઈ જશે એવું કીધું છે.
જલ્દી કરાવજો સાહેબ.
તો આ હતા નિલેશભાઈ ને? નિલેશભાઈ હતા જામનપાડા સ્કૂલના. અને જે પરિસ્થિતિ સ્કૂલની હતી તે આપણે જોઈ. તે પણ પોતાના કામથી જ અહીં મિટિંગમાં આવ્યા હતા, પરંતુ સરકારે વિચારવાની જરૂર છે કે જ્યારે શિક્ષકો મિટિંગમાં હોય ત્યારે વૈકલ્પિક શિક્ષકોની વ્યવસ્થા કરવી જોઈએ. બાળકોનું જે ભવિષ્ય છે તે અંધકારમાં ના રખાય. ધન્યવાદ.